નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેવગઢ બારીયા નગરમાં પાલિકા તંત્ર દ્વારા દબાણ હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી. પાલિકા તંત્ર દ્વારા સ્ટેટ હાઈવે રસ્તાની આજુબાજુના લારી ગલ્લા હટાવી સંતોષ માન્યો હોય તેમ લાગી રહ્યું છે. નગરમાં મોટા અને પાકા દબાણો અડીખમ, તે દબાણ તૂટશે કે કેમ તેવી નગરમાં અનેક ચર્ચાઓ. નગરના અનેક વિસ્તારોના રોડ રસ્તાઓ ઉબડખાબડ છે, તે ક્યારે બનશે તેની રાહ જોઈ રહી જનતા પરેશાન. પાલિકામાં છેલ્લા કેટલાય સમયથી ચીફ ઓફિસરની કાયમી જગ્યા ખાલી હોવાના કારણે નગરના અનેક કામો ઉપર રોક લાગી હોય તેમ જોવાઈ રહ્યું છે. થોડા સમય પહેલા કાયમી ચીફ ઓફિસરની નિમણૂક થતાં હવે નગરના પડતર પ્રશ્નોનો નિકાલ થાય તેમજ વિકાસના કામોને વેગ મળે તેમ જોવાઈ રહ્યું છે. ત્યારે પાલિકા તંત્રને હાલ નવા નિમણૂક પામેલા ચીફ ઓફિસર મળતા વિકાસના કામોને વેગ આપવાની જગ્યાએ દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરી રહ્યા છે. નગરમાંથી પસાર થતો સ્ટેટ હાઈવે રસ્તો છેલ્લા કેટલા વર્ષોથી ખખડધજ બન્યો છે, જેને લઈ અનેક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી. નગરમાં ભૂગર્ભ ગટરના ઢાંકણા તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે, જેની કામગીરી હાથ ધરવાની જગ્યાએ પાલિકા તંત્ર દ્વારા દબાણ હટાવો ઝુંબેશ નામે લારી ગલ્લાવાળાઓને હટાવી સંતોષ માનતું હોય તેમ લાગી રહ્યું છે. પાલિકા તંત્ર દ્વારા દબાણ ઝુંબેશના નામે નાના લારી ગલ્લાવાળાઓને હટાવવામાં આવે છે તે યોગ્ય છે કે કેમ, પરંતુ બીજા કાયદેસર દબાણો હટાવવામાં આવશે ખરા કે તેવી ચર્ચાઓ. નગરમાં મોટા અને પાકા બાંધકામ અડીખમ છે, તે ક્યારે તૂટશે જેવી અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.
દેવગઢ બારીયા નગરપાલિકા દ્વારા પાવાગઢ રોડ ઉપર જે ગેરકાયદેસર દબાણ તોડવામાં આવ્યું એ બાબતની કામગીરી સારી છે, પણ આવીને આવી જ કામગીરી દેવગઢ બારિયાના સ્થાનિક પ્રજાજનો માટે, કે ગરીબ પ્રજા છે, જે લોકો પાણીથી વંચિત છે, સફાઈથી વંચિત છે, લાઇટથી વંચિત છે, એવા લોકો માટે ધ્યાન રાખવામાં તો બહુ સારું છે. આજે પણ તમે દેખો તો સફાઈ પણ બરાબર નથી થતી, લાઇટ તો લાઇટો બધી બંધ છે, ગંદા પાણી કેટલું ચાલે છે અને કેટલું આવે છે એ ગ્રામજનોને જ ખબર છે. પણ જ્યારે પણ જ્યારે ફોન કરીએ કોઈ પણ વસ્તુ માટે તો કે ફલાણું નથી આવ્યો, ઠીકણું નથી આવ્યો, પેલાને ત્યાં મરણ થઈ ગયું છે. સફાઈની કામગીરી માટે કહીએ છીએ તો સફાઈ માટે એવું હોય છે કે નગરપાલિકાના કર્મચારી ત્યાં મરણ થઈ ગયા છે એટલે બધા ત્યાં ગયા છે. એક જણને ત્યાં મતલબ મરણ થાય છે એટલે આખું નગરપાલિકાનો સ્ટાફ બધો ત્યાં જતો રહે છે અને આખું ગામ ગીરવે મુકાઈ જાય છે એ બાબતની અંદર, સફાઈની અંદર. આ કેટલા ઊંધે વ્યાજબી છે? નો ડાઉટ, ચલો ભાઈ, ગેરકાયદેસર દબાણો કરે છે, કરો, એની સાથે પણ નથી, એના સાથે જ લોકોની પ્રાથમિક જરૂરિયાતો છે સફાઈ, કે જે રેગ્યુલર થતી નથી. નગરપાલિકાના કર્મચારીઓ જે સફાઈ કર્મચારીઓ તરીકે લેવામાં આવ્યા છે એ કર્મચારીઓ બીજે બધે નોકરી કરે છે. બીજી વસ્તુ છે કે નગરપાલિકાના કોન્ટ્રાક્ટરો ક્યાં ફરે છે ક્યાં નહીં એ ખબર નથી, નગરપાલિકાના વાહનો કોણ ફેરવે છે એ નગરપાલિકાને ખબર નથી, નગરપાલિકાના સફાઈ કર્મચારી નગરપાલિકાના ટ્રેક્ટરો ચલાવે છે.
આ કેટલા અંશે વ્યાજબી વાત છે? હું તો કહું છું, ન્યાયિક તપાસ કરો નગરપાલિકાના દરેક કર્મચારીની કે કેટલા વાગે આવે છે, કેટલા વાગે જાય છે, એ બધું તો પણ લોકોના કાને ખબર પડે કે નગરપાલિકા શું કામ કરી રહી છે. મારા છેલ્લા વીસ વર્ષનો અનુભવ કહું છું કે નગરપાલિકાનું પ્રશાસન દિન પ્રતિદિન કથળેલું વહીવટ થતું જાય છે. સ્થાનિક કર્મચારીઓ, દેવગઢ બારીયાના સ્થાનિક કર્મચારીઓ માંડ માંડ પંદર ટકા લોકો કે વીસ ટકા સ્થાનિક કર્મચારીઓ છે. દરેક કર્મચારીઓ વહીવટ કરે છે, અરે સોરી, દરેક કર્મચારીઓ અપડાઉન કરે છે. અગિયાર વાગે આવવાનું, અગિયાર સાડા અગિયાર આવવાનું, ચાર સાડા ચાર વાગે થાય એટલે જતું રહે. હું તો દરેકને આવે જ કરું છું કે નગરપાલિકામાં જાઓ, દરેક કર્મચારીની ગેરહાજરી હોય તો એના ઉપલા વહીવટી તંત્રને તમે જાણ કરો કે નગરપાલિકામાં આટલો ગેરવહીવટ ચાલે છે.
આપનું નામ?
ગૌરાંગ પંડ્યા. હું પણ નગરપાલિકાની અંદર છેલ્લા વીસ વર્ષથી નગરપાલિકાના પ્રતિનિધિ તરીકે લોકોના પ્રેમભાવથી હું જીતું છું.